સમાચાર, ઇન્ટર્ન્સ અને રેસિડેન્ટ તબીબો માટે સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય સામે આવ્યો છે. જી હા, ઇન્ટર્ન્સ અને રેસિડેન્ટ તબીબોના સ્ટાઇપન્ડમાં વધારો કરવામાં આવ્યો. સરકારી મેડિકલ કોલેજના મેડિકલ ઇન્ટર્નને એકવીસ હજાર આઠસો ચાલીસ રૂપિયા મળશે. ડેન્ટલમાં વીસ હજાર એકસો સાહીઠ રૂપિયા આપવામાં આવશે. ફિઝિયોથેરાપીમાં તેર હજાર ચારસો ચાલીસ રૂપિયા આપવામાં આવશે. હોમિયોપેથીમાં પંદર હજાર એકસો વીસ સ્ટાઇપન્ડ આપવામાં આવશે. હાલ તો મહત્વપૂર્ણ નિર્ણય મેડિકલ કોલેજના તમામ રેસિડેન્ટ ડોક્ટરો માટે સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. મેડિકલ કોલેજના મેડિકલ ઇન્ટર્નને એકવીસ હજાર આઠસો ચાલીસ રૂપિયા આપવામાં આવશે, જ્યારે ડેન્ટલમાં રહેલા રેસિડેન્ટ્સને વીસ હજાર જેટલો પગાર મળશે. ફિઝિયોથેરાપીમાં તેર હજાર ચારસો ચાલીસ રૂપિયા આપવામાં આવશે. ઇન્ટર્ન્સ અને રેસિડેન્ટ તબીબોના સ્ટાઇપન્ડમાં વધારો કરવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ નિર્ણય મેડિકલ ઇન્ટર્ન્સ અને સ્ટાઇપન્ડના તમામ જે વિદ્યાર્થીઓ છે તેમના માટે સીધો ફાયદો કરાવશે. વધુ માહિતી સાથે સંવાદદાતા હેતલ જોડાઈ ગયા છે. હેતલ, એ વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર છે જો મેડિકલ કોલેજમાં ઇન્ટર્ન તરીકે અથવા રેસિડેન્ટ doctor તરીકે અત્યારે કામ કરી રહ્યા છે. હેતલ.
જી, ચોક્કસ એવું કહી શકાય કે રાજ્યની છ સરકારી અને તેર જીએમઈઆરએસ જે મેડિકલ કોલેજો છે, મેડિકલ એમાં સ્ટાઇપન્ડમાં વધારો કરવાનો નિર્ણય રાજ્ય સરકારે લીધો છે. સ્વાભાવિક છે કે આ વધારો જે છે એ વધારા મુજબ સરકારી મેડિકલ કોલેજના મેડિકલ ઇન્ટર્ન જે છે એમને એકવીસ હજાર આઠસો ને ચાલીસ, ડેન્ટલમાં એકવીસ હજાર વીસ હજાર એકસો ને સાહીઠ, ફિઝિયોથેરાપિસ્ટમાં તેર હજાર ચારસો ને ચાલીસ તેમજ આયુર્વેદિક અને હોમિયોપેથીમાં પંદર હજાર એકસો વીસ જેટલું સ્ટાઇપન્ડ મળશે. ડિગ્રી મેડિકલ રેસિડેન્ટના પ્રથમ વર્ષમાં એક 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 લાખ આઠસો રૂપિયા, બીજા વર્ષમાં એક લાખ બે બે હજાર ચારસો ને એંસી રૂપિયા અને ત્રીજા વર્ષમાં એક લાખ પાંચ હજાર અને ચોથા વર્ષમાં સિનિયર જે રેસિડેન્ટ ડોક્ટરો છે તેમને એક લાખ દસ હજાર આઠસો ને એટલો લાભ મળશે. આ પ્રકારે રાજ્ય સરકારે વધારો કર્યો છે. જે પ્રકારે ફી વધારો કરાયો હતો એના કારણે સરભર કરવા માટે પણ રાજ્ય સરકારે વધારો કર્યો છે અને વર્તમાન જે મોંઘવારી છે એની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ વધારો કરવાનો નિર્ણય લીધો છે, જેનાથી મેડિકલ સુવિધાઓ જે છે એ વધારે સુદૃઢ રીતે મળી શકે અને જે મેડિકલ ક્ષેત્રે કામ કરે છે તેમને પ્રોત્સાહન પણ મળે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.